શહીદ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ. શહીદ દિન નિમિત્તે શહીદ ચોક, વિદ્યાનગર ખાતે બજરંગ દળ દ્વારા નાની ઉંમરે દેશ માટે પોતાનું બલિદાન આપનાર એવા શહીદ વીર ભગવતસિંહ સુખદેવ રાજગુરુને શ્રદ્ધાંજલિ આપવામાં આવી, જેમાં બજરંગ દળ આણંદ જિલ્લા સંયોજક આકાશભાઈ રાવ, ખેડા વિભાગ ધર્માચાર્ય પ્રમુખ યોગેશભાઈ શર્મા તથા બજરંગ દળના કાર્યકર્તાઓ અનુપભાઈ, ધર્મેશભાઈ, કુલદીપભાઈ, કેતનભાઈ, ડોક્ટર પ્રિન્સ, જયેશભાઈ તથા અન્ય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મારું નામ રાહુલભાઈ દોદિયા છે.
Story report by Nandlal Bhanushali, Anand. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા, ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.